નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઓનલાઈન તમારા મોબાઈલની મદદથી તમારું પીએફ ઉપાડી શકો. એટલે ઘણા લોકોના મનમાં એવું હોય કે આપણી જો નોકરી ચાલુ હોય અને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો આપણે પીએફના રૂપિયા ઉપાડી શકીએ નહીં, પરંતુ એવું નથી. જો તમારી નોકરી ચાલુ હોય અને તમારે તમારા પીએફના રૂપિયા ઉપાડવા હોય તો તમે તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન આ રૂપિયા ઉપાડી શકો. પરંતુ તમારા જે પીએફના રૂપિયા ટોટલ હોય એમાંથી 70% તમે પીએફ ઉપાડી શકો, એનાથી વધારે તમે પીએફના રૂપિયા ઉપાડી ના શકો. અને જો તમે નોકરી છોડી દીધી હોય તો તમે તમારું પૂરું પીએફ ઉપાડી શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યું, એના પછી તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું અને પછી આજે પહેલી વેબસાઇટ આવે એની ઉપર તમારે એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ વેબસાઇટમાં ક્લિક કરો એના પછી તમારે વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને online claims member account transfer કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે ક્લિક કરો એટલે તમારા મોબાઈલમાં અલર્ટ આવશે. અલર્ટ માટે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને બેક કરી લેવાનું અને પછી તમારે આ વેબસાઇટમાં નીચેની તરફમાં આવી જવાનું. આપણે આ સિમ્બોલ ઉપર એક વખત ક્લિક કરી લઈએ. એના પછી નીચેની તરફમાં જેવા આવીએ તો તમારે તમારો યુએએન નંબર, પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરવાનો થશે. યુએએન નંબર તમારી પગારની સ્લીપમાં તમને જોવા મળી જશે અને પાસવર્ડ જ્યારે તમે પીએફ એકાઉન્ટ એક્ટિવ કર્યું હોય ત્યારે જે સેટ કર્યો હોય એ પાસવર્ડ એન્ટર કરી પછી નીચેની તરફમાં આ કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે સાઇન ઇન ઉપર એક વખત ક્લિક કરી લેવાનો થશે. એટલે હવે આપણે આ બધી જ ડિટેલ એન્ટર કરી અને જેવા સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરો એના પછી તમે તમારા પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ જશો. એટલે હવે આપણે સાઇન ઇન ઉપર ક્લિક કરી લઈએ. જેવા આપણે સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી તમને ઓટીપી આઈડી જોવા મળી જશે. મેસેજમાં ઓટીપી આવ્યો હોય એમાં ઓટીપી આઈડી પણ તમને જોવા મળી જશે. એમાં તમારે ઓટીપી આઈડી એન્ટર નથી કરવાનું, 6 ડિજિટનો ઓટીપી એન્ટર કરવાનો થશે અને ઓટીપી આઈડી તમને 4 ડિજિટમાં જોવા મળી જશે. ઓટીપી એન્ટર કરી કેપ્ચા એન્ટર કરી અને જેવા આપણે સબમિટ ઉપર ક્લિક કરીએ એના પછી તમારા મોબાઈલમાં અલર્ટ જોવા મળી જશે. અલર્ટમાં આ સિમ્બોલ ઉપર તમારે એક વખત ક્લિક કરી અને અલર્ટ બેક કરી લેવાનું. હવે આપણે પીએફના રૂપિયા ઉપાડવા માટે ઓનલાઈન સર્વિસીસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું અને પછી ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળી જશે. હવે તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર, જે બેંક એકાઉન્ટની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી દેવાનો.
અને પછી તમારે વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. જેવા તમે વેરીફાઈ ઉપર ક્લિક કરો એના પછી તમને યસ અને નો કરીને ઓપ્શન જોવા મળી જશે. એમાં તમારે યસવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે. અને જેવો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થશે એટલે બેંક એકાઉન્ટ નંબરની બાજુમાં ગ્રીન કલરનો રાઇટનો સિમ્બોલ તમને જોવા મળી જશે. એટલે પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. જેવા તમે પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરો એના પછી કંઈક આ રીતે ઇન્ટરફેસ તમારા મોબાઈલમાં જોવા મળી જશે. એટલે હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં તમને સિલેક્ટ ક્લેમ ઓપ્શન કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે એક વખત ક્લિક કરી લેવાનું અને પછી તમને પીએફ એડવાન્સ ફોર્મ 31 કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે PF advance form 31 select કરો એના પછી તમારે નીચેની તરફમાં સિલેક્ટ સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે તમે જેટલી કંપનીમાં કામ કરેલું હોય એ કંપની જોવા મળી જશે. હવે તમારે જે કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી અને ઇલનેસ કરીને ઓપ્શન જોવા મળી જશે, એ ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો. જેવો સિલેક્ટ કરો એના પછી નીચેની તરફમાં તમારે જે પીએફનું અમાઉન્ટ ઉપાડવું હોય એ રૂપિયા એન્ટર કરી અને પછી નીચેની તરફમાં એડ્રેસ એન્ટર કરી દેવાનું. એટલે જેવા તમે એડ્રેસ એન્ટર કરો એના પછી નીચેની તરફમાં upload scanned copy of cheque or passbook કરીને ઓપ્શન જોવા મળી જશે, ત્યાં તમારે તમારી પાસબુકનો એક ફોટો અપલોડ કરી દેવાનો. ફોટો અપલોડ થાય એટલે કંઈક આ રીતે જોવા મળી જશે. પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને આ બોક્સ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે જેવા તમે એ બોક્સ ઉપર ક્લિક કરો એટલે એમાં રાઇટનો સિમ્બોલ તમને જોવા મળી જશે. એના પછી નીચેની તરફમાં તમારે આવી જવાનું. નીચેની તરફમાં ગેટ આધાર ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. જે આધાર કાર્ડ સાથે લિંક હોય મોબાઈલ નંબર, એની ઉપર એક ઓટીપી આવી જશે. એટલે જે પણ ઓટીપી તમારા મોબાઈલ નંબર ઉપર આવે એ ઓટીપી એન્ટર કરવાનો થશે. ગેટ આધાર ઓટીપી ઉપર આપણે જેવું ક્લિક કર્યું એના પછી પ્લીઝ વેઇટ કરીને ઓપ્શન જોવા મળી જશે અને પછી તમારે નીચેની તરફમાં આધાર ઓટીપી એન્ટર કરવાનો થશે અને પછી તમારે નીચેની તરફમાં validate OTP and submit claim form ઉપર ક્લિક કરી લેવાનું. એટલે હવે આપણે ઓટીપી એન્ટર કર્યો એના પછી નીચેની તરફમાં validate OTP and submit claim form ઉપર જેવા ક્લિક કરીએ એના પછી આપણો ક્લેમ ઓનલાઈન પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે.
અને પછી 3થી 4 દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં તમારા જે પીએફના રૂપિયા છે એ ટ્રાન્સફર કરી આપવામાં આવશે અને પછી એ રૂપિયા તમે યુઝ કરી શકશો. જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરજો, જેથી કરીને એમને પણ જ્યારે પીએફના રૂપિયા ઉપાડવા હોય ત્યારે આ વિડીયોની મદદથી હેલ્પ થશે.